નમસ્કાર, હું છું વિહંગા પરમાર. સિટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સૌપ્રથમ એક નજર આજના મુખ્ય સમાચારો પર.
અંકલેશ્વર તાલુકામાં સત્યાવીસ ગ્રામ પંચાયતોની ચૂંટણી જાહેર થતાં તાલુકાનું વહીવટીતંત્ર સજ્જ બન્યું. તાલુકાની સત્યાવીસ પંચાયતોનું બાવીસ જૂને મતદાન, પચીસ જૂને પરિણામ. સત્યાવીસ પંચાયતોમાં અઢાર સરપંચ, એકસો છાસઠ વોર્ડના સભ્યો અને ઓગણસિત્તેર મતદાન મથકો. ભરૂચમાં નગરપાલિકા દ્વારા પાણીના ટીડીએસ માપવાની લેબોરેટરી બંધ સ્થિતિમાં, સાધનો ધૂળ ખાઈ રહ્યા છે. પાલિકા પાસે પોતાની પાણીના ટેસ્ટ માટેની લેબોરેટરી હોવા છતાં ખાનગી લેબોરેટરીમાં કરાવવું પડે છે ટેસ્ટિંગ. અંકલેશ્વર જીઆઈડીસીમાં બિલ કંપની રંગે હાથ ઝડપાઈ. વરસાદનો લાભ લઈ કેમિકલયુક્ત પાણી છોડતા કેમેરામાં કેદ. અંકલેશ્વરની નર્મદા ક્લીનટેક દ્વારા પાઇપલાઇનની કામગીરી હાથ ધરવામાં આવતા ઉદ્યોગોનું એફ્લુઅન્ટ ડિસ્ચાર્જ બંધ કરાયું. નોટિફાઈડ એરિયા ઓથોરિટી દ્વારા અપાઈ સૂચના. ભરૂચ જિલ્લામાં વાવાઝોડાના કહેરથી ઝઘડિયા તાલુકાના ખેડૂતો પર આફત, કેળાના પાકને ભારે નુકસાન. અંકલેશ્વર તાલુકાની સત્યાવીસ ગ્રામ પંચાયતોની ચૂંટણી જાહેર થતાં તાલુકાનું વહીવટીતંત્ર સજ્જ બન્યું છે. ત્યારે સત્યાવીસ પંચાયતોમાં અઢાર સરપંચ અને એકસો છાસઠ વોર્ડના સભ્યો સાથે ઓગણસિત્તેર મતદાન મથકો ઉપર બાવીસ જૂને મતદાનને પચીસ જૂને પરિણામ જાહેર કરશે. ત્યારે મામલતદાર કચેરીમાં ચૂંટણીની તૈયારીઓને આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે. ગુજરાતમાં છેલ્લા કેટલા સમયથી અટકી પડેલી ગ્રામ પંચાયતોની ચૂંટણીની રાજ્ય ચૂંટણી પંચે પ્રેસ કોન્ફરન્સ યોજીને પંચાયતોની ચૂંટણી માટે જાહેરાત કરી છે, જેમાં બે જૂને એક જાહેરનામું પ્રસિદ્ધ થશે. જાહેરનામું પ્રસિદ્ધ થતાની સાથે જ ઉમેદવારી પત્ર ભરવાનું શરૂ થઈ જશે. નવ જૂને ઉમેદવારી પત્ર ભરવાનો અંતિમ દિવસ રહેશે, જ્યારે અગિયાર જૂને ઉમેદવારી પરત ખેંચવાનો અંતિમ દિવસ રહેશે. નવ જૂને ઉમેદવારી પત્ર ભરવાનો અંતિમ દિવસ રહેશે. દસ જૂને ઉમેદવારી પત્રની ચકાસણી, અગિયાર જૂને ઉમેદવારી પરત ખેંચવાનો અંતિમ દિવસ, બાવીસ જૂને મતદાન યોજાશે અને પચીસ જૂનના રોજ પરિણામ જાહેર કરાશે. ગ્રામ પંચાયતોની ચૂંટણી જાહેર થતાં આદર્શ આચારસંહિતા લાગુ થઈ ગઈ છે. રાજ્યમાં પંચાયતોની બેલેટ પેપરથી ચૂંટણી યોજાશે. ત્યારે અંકલેશ્વર તાલુકાની સત્યાવીસ ગ્રામ પંચાયતોની જાહેર થયેલી ચૂંટણીને લઈને તાલુકાનું વહીવટીતંત્ર સજ્જ બન્યું છે. અંકલેશ્વરના મામલતદાર કરણસિંહ રાજપૂતે ચૂંટણીને લઈને કર્મચારીઓ સાથે તાલુકાની સત્યાવીસ પંચાયતોમાં સરપંચની અઢાર બેઠકો અને એકસો છાસઠ વોર્ડના સભ્યો માટે મિટિંગ યોજી તમામ કાર્યવાહી શરૂ કરી છે. આ ચૂંટણીમાં ઓગણસિત્તેર મતદાન મથકો, એકસો આડત્રીસ મતદાન પેટી, સાત જેટલા ચૂંટણી અધિકારીઓ, ત્રણસો પંચોતેર પોલિંગ સ્ટાફ અને એકસો પચાસ જેટલા પોલીસ સ્ટાફની નિમણૂક કરવામાં આવી છે. સત્યાવીસ પંચાયતોમાં ઓગણત્રીસ હજાર આઠસો પાસઠ પુરુષ મતદારો અને અઠ્યાવીસ હજાર પાંચસો એકતાળીસ મહિલા મતદારો પોતાના મતાધિકારનો ઉપયોગ કરશે. ત્યારે પંચાયતની ચૂંટણીને લઈને વહીવટી તંત્ર સજ્જ બની તમામ તૈયારીઓ પૂર્ણ કરી છે.
રાજ્ય ચૂંટણી આયોગ ગાંધીનગર તરફથી તારીખ અઠ્ઠાવીસ પાંચ બે હજાર પચીસના રોજ સરપંચની ચૂંટણી માટે જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવેલ છે. તે રીતે આખા ગુજરાતમાં આઠ હજાર ત્રણસો છવ્વીસ જેટલી પંચાયતની ચૂંટણી થનાર છે. તેમાં ભરૂચ જિલ્લાની પણ બસો પંદર જેટલી ચૂંટણીઓ છે. એમાં અંકલેશ્વર તાલુકાની પણ સત્તાવીસ સરપંચની ચૂંટણી રાખવામાં આવેલ છે. આ ઉમે ચૂંટણી જાહેરનામું બહાર પાડવાની તારીખ બે છ બે હજાર પચીસ છે અને છેલ્લી તારીખ તારીખ નવ છ બે હજાર પચીસ છે અને ફોર્મ ચકાસણીની તારીખ દસ છ બે હજાર પચીસના રોજ ફોર્મ ચકાસણી થશે અને પરત ખેંચવાની તારીખ અગિયાર છ બે હજાર પચીસ છે અને મતદાનની તારીખ બાવીસ છ બે હજાર પચીસ અને રવિવારના દિવસે રાખવામાં આવેલ છે અને તેની મતગણતરી તારીખ પચીસ છ બે હજાર પચીસના રોજ રાખવામાં આવેલ છે. અંકલેશ્વર તાલુકામાં કુલ અઢાર સરપંચોની બેઠક છે, એકસો છાસઠ વોર્ડના સભ્યો છે અને કુલ મતદાન મથકો સિક્સટી નાઇન ઓગણસિત્તેર છે અને એમાં પોલિંગ સ્ટાફ ત્રણસો પંચોતેર, પોલીસનો સ્ટાફ દોઢસો જેટલો અને કુલ પુરુષ મતદારો ઓગણત્રીસ હજાર આઠસો પાસઠ અને સ્ત્રી મતદારો આઠ અઠ્ઠાવીસ હજાર પાંચસો એકતાલીસ, આમ કુલ મળી અઠ્ઠાવન હજાર ચારસો દસ જેટલા મતદારો આ મતદાન પ્રક્રિયામાં ભાગ લેશે. આપના માધ્યમથી જણાવું છું કે આ સરપંચોની એ પાયાની લોકશાહીની એક આધાર સ્તંભ છે. તેમાં સો સો ટકા મતદાન કરો એવી મારી નમ્ર મતદારોને નમ્ર અપીલ છે.
ભરૂચ રેલવે સ્ટેશન સર્કલ પાસે નગરપાલિકા દ્વારા બે હજાર એકવીસમાં પાણીના ગુણવત્તા માપવા માટે ખાસ ટીડીએસ લેબોરેટરીનું બાંધકામ કરવામાં આવ્યું હતું. લાયકાત ધરાવતા સાધનો સાથે તૈયાર કરેલ આ લેબ માટે લાખો રૂપિયા ખર્ચવામાં આવ્યા હતા, છતાં આજે પણ આ લેબ કાર્યરત થવાની રાહ જોઈ રહી છે, કારણ કે તંત્ર દ્વારા અત્યાર સુધી કોઈપણ કર્મચારીની નિમણૂક કરવામાં આવી નથી. આ લેબોરેટરીનો મુખ્ય ઉદ્દેશ્ય નગરપાલિકા વિસ્તારમાં પાણીનું ટીડીએસ સ્તર નિયમિત રીતે ચકાસવું હતું, પરંતુ કર્મચારી અભાવના કારણે તમામ સાધનો નિષ્ક્રિય સ્થિતિમાં ધૂળ ખાતા જોવા મળી રહ્યા છે. પરિણામે જ્યારે પણ પાણીના નમૂનાનું પરીક્ષણ કરવાની જરૂર પડે છે ત્યારે નગરપાલિકાને ખાનગી લેબમાં પરીક્ષણ માટે રૂપિયા દસ હજારથી પંદર હજાર જેટલો ખર્ચ કરવો પડે છે. આ મુદ્દે પાલિકાના વિપક્ષના નેતા શમશાદ અલી સૈયદે આક્ષેપ સાથે માંગ કરી છે કે તાત્કાલિક કર્મચારી નિમણૂક કરીને લેબને કાર્યરત કરવામાં આવે. તેમણે વધુમાં જણાવ્યું હતું કે લાખો રૂપિયાના સાધનો અને બાંધકામ બાદ પણ તેમનો યોગ્ય ઉપયોગ ન થવો તંત્રની નિષ્ફળતા છે.
ભરૂચના રેલવે સ્ટેશન સર્કલ પાસે ભરૂચ નગરપાલિકા દ્વારા પાણી, જે પીવાનું પાણી છે તેના ટીડીએસ ચેક કરવા માટેની લેબોરેટરી બનાવવામાં આવેલી છે, જે બે હજારને એકવીસમાં બનાવેલી હતી અને આજે ચાર વર્ષ હોવા છતાં પણ મેન પાવરની ભરતી ન કરવાના કારણે આજે લેબોરેટરી બંધ છે, સાધનો પણ ધૂળ ખાઈ રહ્યા છે. એટલે ક્યાંક ને ક્યાંક નગરપાલિકાની બેદરકારી કહેવાય, કેમ કે દર મહિને ટીડીએસ જે ચેક કરવાનું હોય છે, ટીડીએસ માટે આપણે નગરપાલિકા પાંચથી દસ હજારનો ખર્ચો કરતી હોય છે, એટલે એ ખોટો ખર્ચો પણ કહી શકાય, કેમ કે આપણી પાસે સુવિધા છે તે છતાંય આપણે બીજી જગ્યાએ જઈને પાણીની ટીડીએસ ચેક કરવા ચેક કરવાનું હોય છે. એટલે નગરપાલિકાના જે તે વિભાગના અધિકારીઓ છે, નગરપાલિકા ચીફ ઓફિસર છે, શાસક પક્ષ છે, તેમને કહેવા માંગીએ છીએ કે લાખોના ખર્ચે જ્યારે ઇમારત બનાવેલી હોય, લાખોના ખર્ચે જ્યારે મશીનરી લાવેલા હોય, ત્યારે તમે ફક્ત એક મેન પાવરના કારણે ચાર ચાર વર્ષ સુધી કેમ બંધ રાખો છો? એટલે તમે ક્યાંક ને ક્યાંક ભરૂચ શહેરના લોકોના સ્વાસ્થ્ય સાથે પણ ચેડા કરી રહ્યા છો. કેમ કે આજે લેબોરેટરી જો શરૂ હોય તો ડેલી આપણે કહી શકાય કે ડેલી પ્રોસેસ એક હોય છે પાણી પીવાના પાણીની ચેક કરવાની, કે એનું ટીડીએસ કેટલું છે. કેમ કે આજે લોકો તમે જુઓ છો કે પાણીના પીવા પીવાના પાણી માટે પણ ઘણી બધી જગ્યાએ બૂમો ઉઠે છે કે ડોળું પાણી આવે છે, પીળાશ મારતું પાણી આવે છે, વાસ મારતું પાણી આવે છે. એટલે નગરપાલિકા પાસે સાધન સામગ્રી ઇમારત હોવા છતાં પણ આવા હથકંડા જે કરે છે કે ભાઈ અમારી પાસે મેન પાવર નથી, ભરતી નથી કરી, એટલે આ આ લેબોરેટરી શરૂ નથી કરી. તો તમે ચાર વર્ષ પહેલાંનું લોકાર્પણ કેમ કર્યું? તમે લાખોની ઇમારત કેમ ઊભી કરી? એક મેન પાવર તમે ભરતી નથી કરી શકતા. એટલે એટલે નગરપાલિકા ચીફ ઓફિસર, શાસક પક્ષના પ્રમુખ તેમજ નગરપાલિકાના વોટર વિભાગના અધિકારીને પણ અમે કહેવા માંગીએ છીએ કે તાત્કાલિક મેન પાવર લાવીને આ લેબોરેટરી શરૂ શરૂ કરવામાં આવે, જેનાથી લોકોના જે કહી શકાય કે રોજિંદા જે પીવાનું પાણી મળે છે તેના માટે પણ જે ટીડીએસ ચેક કરવાનું હોય છે અને કેટલું શુદ્ધ છે તે માટેનું પણ લોકોને રિપોર્ટ મળે, એટલે તાત્કાલિક આ માટેની કાર્યવાહી કરવામાં આવે.
અંકલેશ્વર જીઆઈડીસી વિસ્તારમાં આવેલી વધુ એક ઉદ્યોગ સહકારી કંપની તરફે પર્યાવરણના નિયમોનો ભંગ થતાં ચિંતાજનક સ્થિતિ સર્જાઈ છે. વરસાદનો લાભ લઈને ભરૂચ એન્વાયરો ઇન્ફ્રાસ્ટ્રક્ચર લિમિટેડ કંપનીએ કેમિકલયુક્ત પાણી બહાર છોડતા રંગે હાથે ઝડપાઈ છે. સમગ્ર ઘટના કેમેરામાં કેદ થઈ છે, જે હવે સોશિયલ મીડિયા અને સ્થાનિક તંત્રમાં ચર્ચાનો વિષય બની છે. બેલ કંપનીએ શહેરની ઔદ્યોગિક કંપનીઓ તરફથી ઉપજતા હેઝાર્ડસ અને કેમિકલ વેસ્ટના નિકાલ માટે ખાસ પ્રકારની સુવિધા ઊભી કરી છે, છતાં હવે એ જ કંપની પોતે જ કેમિકલયુક્ત પ્રવાહી છોડી પર્યાવરણને નુકસાન પહોંચાડતી હોવાના આક્ષેપો સામે આવી રહ્યા છે. જીપીસીબી અને જીઈએમઆઈની સંયુક્ત ટીમે ઘટના સ્થળે પહોંચી હતી અને કેમિકલયુક્ત પાણીના નમૂનાઓ એકત્રિત કરી લેબોરેટરીમાં પૃથ્થકરણ અર્થે મોકલ્યા હતા. હવે તપાસ પછી જ ખુલાસો થશે કે કંપની દ્વારા છોડાયેલું પાણી કેટલું નુકસાનકારક હતું અને તેમાં કયા પ્રકારના કેમિકલ્સ હતા. જો બેલ વિરુદ્ધ આક્ષેપો સાચા ઠરશે તો તંત્ર કડક કાર્યવાહી કરશે તેવી શક્યતાઓ છે. અંકલેશ્વર જીઆઈડીસીના ઉદ્યોગોના એફ્લુએન્ટને ટ્રીટમેન્ટ કરી દરિયામાં ઠાલવતી નર્મદા ક્લીનટેક દ્વારા પાઇપલાઇનની કામગીરી હાથ ધરવામાં આવી છે, જેના કારણે ઉદ્યોગોમાંથી નીકળતા ગંદા પાણીનું ડિસ્ચાર્જ બંધ કરવાની સૂચના આપવામાં આવી છે. અંકલેશ્વર જીઆઈડીસી મહત્વની ગણાતી નર્મદા ક્લીનટેક દ્વારા એ, બી અને સી પમ્પિંગ સ્ટેશનના પાઇપલાઇન કનેક્શનની કામગીરી યુદ્ધના ધોરણે શરૂ કરવામાં આવી છે, જેના કારણે નોટિફાઈડ ઓથોરિટી દ્વારા એનસીટીના સભ્ય ઉદ્યોગોને એફ્લુઅન્ટ ડિસ્ચાર્જ ન કરવા માટે સૂચનાઓ આપવામાં આવી છે. જોકે મોટાભાગના ઉદ્યોગો પાસેથી તેમની સ્ટોરેજ વ્યવસ્થા ન હોવાના કારણે ઔદ્યોગિક ઉત્પાદન પર નહિવત અસર પહોંચશે તેમ જાણવા મળ્યું છે. એનસીટી દ્વારા ઉદ્યોગમાંથી નીકળતા એફ્લુઅન્ટને યોગ્ય ટ્રીટમેન્ટ બાદ કંટિયાજાળ દરિયામાં આ પાણીને ઠાલવવામાં આવે છે. હાલમાં એનસીટી દ્વારા પાઇપલાઇનના કનેક્શનની મોટા પ્રમાણમાં કામગીરી હાથ ધરવામાં આવી છે અને સમય મર્યાદામાં કામગીરી પૂર્ણ થયા બાદ ઉદ્યોગને એફ્લુઅન્ટ ડિસ્ચાર્જ શરૂ કરવા માટે સૂચના આપવામાં આવશે.
અંકલેશ્વર એસ્ટેટ કેમિકલ ઉદ્યોગના પાણી ટ્રીટ થઈ કરેલા નોટિફાઈડની ડ્રેનેજ દ્વારા ફાઇનલ પમ્પિંગમાં આવે છે અને ફાઇનલ પમ્પિંગમાંથી પછી સુરતી ભાગોળ એનસીટીમાં ટ્રીટ ટ્રીટ કરવા જાય છે. આ નોટિફાઈડની હાલની ડ્રેનેજ જે છે એ વરસાદી મોન્સૂનના ભાગરૂપે અત્યારે સફાઈના કામ ચાલે છે અને બી પમ્પિંગનું પાણી જે છે એ અત્યારે વોકાડ પાસે મેઇન લાઇનમાં જોડવાનું છે, એટલે અત્યારે એ, બી અને સી પમ્પિંગો બંધ કર્યા છે અને આજ સાંજ સુધીમાં આ કામ પૂર્ણ થતાં અમે આ જે નોટિફાઈડ દ્વારા જે સુએજની લાઇન છે એને તરત ચાલુ કરશું. સાંજ સુધીમાં ચાલુ થશે અને ઉદ્યોગોનું પાણી લેવામાં આવશે.
ઝઘડિયા તાલુકાના કૃષ્ણપુરી, વઢવાણા, હરિપુરા, નવાપુરા, વહેવાડા તેમજ આસપાસના ગામોમાં પચીસમી અને છવ્વીસમી રાત્રે આવેલા અચાનક વાવાઝોડા અને ઝપાટાવાળા પવનના કારણે ખેડૂતોને કેળાના પાકમાં ભારે નુકસાન સર્જાયું છે. ખેતરોમાં ઊભા પાક ધરાશાયી થતાં ખેડૂતોમાં હાહાકાર મચી ગયો છે. ખેડૂતોના જણાવ્યા અનુસાર વાવાઝોડા એટલા તીવ્ર હતા કે ઘણા વિસ્તારોમાં સંપૂર્ણ ખેતરોમાં ઊભા કેળા સહિતના પાકોના છોડ જમીન પર પડી ગયા છે. વઢવાણ, વબાપુર, કાકલપુર, સરસાડ, ઉમધરા અને ભાલોદ જેવા ગામોમાં પણ ખેડૂતોએ મોટું નુકસાન વેઠ્યું છે. કેટલાક ખેડૂતોનું કહેવું છે કે તેઓએ પાક માટે લોન લીધી હતી અને હવે પાક નષ્ટ થઈ જતા ચૂકવણી કઈ રીતે થશે અને તેની ચિંતા ઊભી થઈ છે. ખેડૂતો હાલ તંત્ર તરફ સહાયની અપેક્ષા રાખી રહ્યા છે. અસરગ્રસ્ત ખેડૂતો દ્વારા તાત્કાલિક સરકારને લિખિતમાં રજૂઆત કરવામાં આવી છે કે તંત્રએ ત્વરિત સર્વે કરી પાક નુકસાનીના આધારે યોગ્ય વળતર આપે. અમે સરકાર અને વહીવટીતંત્રની પાસે વિનંતી કરીએ છીએ કે સર્વે તાત્કાલિક થાય અને યોગ્ય સહાય આપવામાં આવે. ખેડૂતોએ જણાવ્યું હતું કે જો તાલુકા કે જિલ્લા કક્ષાએથી તાત્કાલિક કાર્યવાહી થાય તો ખેડૂતોને રાહત મળી શકે છે. ગુજરાત રાજ્યમાં કુદરતી આફતો સમયે ખેડૂતોને સહાય મેળવવા માટેની નીતિ મુજબ સરકાર દ્વારા વળતર આપવાની પ્રક્રિયા થાય છે, પરંતુ સમયસર કામગીરી મહત્વપૂર્ણ રહેશે.
તારીખ છવ્વીસના રોજ મોડી રાત્રે ભયંકર વાવાઝોડું ઝઘડિયા તાલુકાના નર્મદા કાંઠાના ગામોમાં ઇન્દોર, પાણેથા, ભાલોદ, તોટીદરા, રૂંઢ, કૃષ્ણપરી, ઓરપટાર, ઝઘડિયા જેવા સમગ્ર વિસ્તારમાં ભયંકર વાવાઝોડું પવન સાથે આવવાથી તમામ ખેડૂતોને બહુ મોટા પાયે બહુ ભારે નુકસાન થયેલ છે. જેમાં ખાસ કરીને કેળના પાકને, પપૈયાના પાકને, આંબાના પાકને, તલના પાકને, સમગ્ર જે ખેતીલાયક ફળો, ફળદાયી પાક હતા, અન્ય પાકો હતા, એ બધા જ ખેડૂતોને મોટા પાયે ભયંકર વિપુલ પ્રમાણમાં નુકસાન થયેલ છે. આ વાવાઝોડુએ ખેડૂતોને કશા કામનો રવા દીધો નથી. તૈયાર પીરસેલી થાળીમાં જ્યારે જમવાના સમયે ખેડૂતે પાક લેવાના સમયે બેસવા જેવી વાત વાત હતી, તેમાં આ વાવાઝોડું આવીને ખેડૂતને કોઈ પણ જાતનો કશા પણ વગર કામનો રાખેલો નથી. ભયંકર બહુ મોટું પ્રમાણમાં નુકસાન થયેલ છે. તો આ નુકસાન બાબતે અમે સમગ્ર તાલુકાના લોકો કલેક્ટર સાહેબને અને સરકારશ્રીને અમારી રજૂઆત, અમારી વાત મૂકવા આવ્યા છે કે આ જે મોટા પ્રમાણમાં નુકસાન થયેલ છે તો એ નુકસાનની ભરપાઈ સરકાર દ્વારા કંઈ યોગ્ય વળતર મળે એની માંગણી માટે અમે આજે આજરોજ આવેદનપત્ર કલેક્ટર સાહેબશ્રીને આપવા આવેલા છે. સરકારશ્રીને અમારી નમ્ર અરજ છે કે ખેડૂતોને કંઈક સહાય મળે.
હવે સમય છે એક વિરામનો. વિરામ બાદ નિહાળીશું અન્ય સમાચારો, તો જોતા રહો city news.
Doctor बनना चाहते हो और कंफ्यूज हो कि एमबीबीएस कहां से करें, तो दस साल के एक्सपीरियंस के साथ एमबीबीएस जोन आ गया है आपको गाइड करने भरूच अंकलेश्वर में। इंडिया में एमबीबीएस करना जितना डिफिकल्ट एंड एक्सपेंसिव है, उतने ही बेनिफिट्स है अब्रॉड एमबीबीएस के, जैसे lower batch size, easy admission criteria, fees starting from just twenty lakhs, जबकि इंडिया में वो ही पचहत्तर लाख से एक करोड़ तक जा सकती है और साथ में मिलेगा global exposure, advance infrastructure and simulation centers.
M B B S zone में हम सिर्फ एडमिशन नहीं, स्टूडेंट्स का सिक्योर फ्यूचर प्लान करते हैं। हर स्टूडेंट के सपने को अपना सपना समझकर पूरे प्रोसेस को सिंपल बनाते हैं और इस फील्ड में हमने हजारों स्टूडेंट को डॉक्टर बनने का रास्ता दिखाया है। और हाँ, जब साथ हो एमबीबीएस जोन के एक्सपर्ट्स का, तो एडमिशन से लेके वीजा तक सब कुछ होता है totally hassle free.
ten plus years of experience, honest and transparent process, end-to-end support, F M G E, N E X T, U S M L E coaching guidance. M B B S Zone offers admissions in top M C I and W H O recognized government universities of Russia, Georgia, Serbia, Uzbekistan, Kazakhstan, Kyrgyzstan and Vietnam. Call करो, कंसल्ट करो और डॉक्टर बनने की जर्नी स्टार्ट करो with M B B S Zone Bharuch. Visit us at three oh nine Samrajya Complex, Shravan Chowkdi, Bharuch or call us on nine eight two five five four three one one zero. M B B S Zone, your trusted partner for M B B S abroad.
Bharuch શહેરના વોર્ડ નંબર બેના હુસેનિયાનગર બે વિસ્તારમાં હજુ સુધી ડ્રેનેજ લાઇનની કામગીરી હાથ ધરવામાં આવી નથી, જે બાબતે સ્થાનિક રહીશો ખૂબ જ ચિંતિત છે. જ્યારે આસપાસની અનેક સોસાયટીઓમાં નગરપાલિકા દ્વારા ડ્રેનેજનું લાઇન કામ પૂર્ણ કરી દેવામાં આવ્યું છે, ત્યારે હુસેનિયાનગર બેમાં આ કામગીરી માટે રજૂઆતો છતાં કોઈપણ પગલું ભરવામાં આવ્યું નથી. સોસાયટીના રહીશોને અનેક વખત નગરપાલિકા સત્તાધીશોને લેખિત તેમજ મૌખિક રીતે રજૂઆત કરી હોવા છતાં હાલ સુધી કોઈ પરિણામ જોવા મળ્યું નથી. ચોમાસાની સિઝન નજીક હોવાથી રહીશોને ઘરમાં પાણી ઘૂસી જવા સુધીની તકલીફોનો સામનો કરવો પડી શકે છે, જેના કારણે લોકોએ તાત્કાલિક કામગીરી કરવાની માંગ ઉઠાવી છે.
જય હિન્દ, જય ભારત. સાથે જણાવવાનું કે આજ રોજ ભરૂચ શહેરની અંદર, ભરૂચ નગરપાલિકા અંદર આવતી હુસેનનગર બેની અંદર ડ્રેનેજ લાઇનનો એટલો બધો પ્રોબ્લેમ છે કે આ લોકો નગરપાલિકા કોઈ ઉકેલ લાવી જ નથી શકતા, કારણ કે બે હજાર ચોવીસની અંદર બાવીસ બેના રોજ અમે ગુરુવારના રોજ એ લોકોને આવેદનપત્ર આપીને જાણ કરી હતી કે અમારી સોસાયટીની અંદર ડ્રેનેજ લાઇન નથી આવી, આ ઘણી બધી સોસાયટીમાં, આગળ પાછળની સોસાયટીમાં આવી ગયેલી છે, પણ હજુ અમારી સોસાયટીમાં આવી નથી ડ્રેનેજ લાઈન. અને આ ચોમાસાની સિઝન છે, ચોમાસાની અંદર અમારા ઘરોની અંદર આજે જ એટલો બધો વરસાદ પડ્યો હતો કે મારે ઘર સુધી પાણી આવી ગયું હતું. પણ આ નગરપાલિકા ખબર નથી અમારી સાથે કેમ આવો વ્યવહાર કરી રહી છે. અમને એ જાણવા નથી મળતું કે આ લોકો અમારી સાથે કેમ, બીજી ઘણી બધી સોસાયટીમાં થઈ ગઈ છે ડ્રેનેજ લાઈનની કામગીરી, પણ એવું લાગે છે કે અમારી સાથે નગરપાલિકા જાણી જોઈને આ કરી રહેલી છે. તો અમને એવું લાગે છે કે હવે આના પછી જો નહીં થાય, આના પછી દસ દિવસની અંદર, તો મારે ના છૂટકે આના પર બહુ મોટો એક્શન લેવો પડશે. હું નગરપાલિકાને જાણ કરું છું કે તમને નમ્ર વિનંતી બી કરું છું, આવેદન બી આપું છું, આજ આજ છેલ્લો આવેદન, પછી આના પછી ઉગ્ર આંદોલન કરીશું અને તમારી ઓફિસને અમે તાળા મારીશું. ખુલ્લી ચેતવણી આપી છું, તમે આને ચેતવણી સમજો કે તમે ગમે તે સમજો, પણ આના માટે હું તમને આ છેલ્લી મારી આવેદન છે, આના પછી હું કોઈ આવેદન નહીં આપીશ. છેલ્લે નગરપાલિકાને તાળા તાળા મારીશ. તમારે મારી ઉપર જે એક્શન લે તે લેજો.
તારીખ એકત્રીસ મે બે હજાર પચીસ શનિવારના રોજ વિશ્વ તમાકુ વિમુક્તિ દિવસ નિમિત્તે ઇન્ડિયન ડેન્ટલ એસોસિએશન દ્વારા ભરૂચ જિલ્લામાં પ્રથમ વખત વિશાળ સ્તરે મફત ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવી રહ્યું છે. આ કેમ્પ એકત્રીસમી મે શનિવારના રોજ દસ વાગ્યાથી બપોરે એક વાગ્યા સુધી ચાલશે. આ અભિયાન અંતર્ગત મોઢાના કેન્સરની પ્રાથમિક તપાસ અને તમાકુના ઉપયોગથી થતા નુકસાન વિશે જાગૃતિ ફેલાવવામાં આવશે. આ વિશાળ કેમ્પ ભરૂચ, અંકલેશ્વર, રાજપારડી, ઝઘડિયા, દહેજ સહિત સિત્તેરથી વધુ ડેન્ટલ ક્લિનિક્સ ખાતે યોજાશે. એકસો વીસથી વધુ દંત ચિકિત્સકો આ અભિયાનમાં સેવા આપશે અને લોકોને મોઢાના કેન્સરથી બચાવવાના ઉપાયો અંગે માર્ગદર્શન આપશે. ભરૂચ જિલ્લાના તમામ નાગરિકોને આ કાર્યમાં સહભાગી થવા અને પોતાના તેમજ પોતાના પરિવારજનોના તંદુરસ્ત ભવિષ્ય માટે મફત મોઢાના કેન્સરની તપાસ કેમ્પનો લાભ લેવા વિનંતી કરવામાં આવી છે. ભરૂચ અંકલેશ્વર ઇન્ડિયન ડેન્ટલ એસોસિએશનના પ્રમુખ ડોક્ટર રૂનિત જૈને જણાવ્યું હતું કે આ અભિયાનનો મુખ્ય હેતુ ભરૂચ જિલ્લામાં તમાકુ મુક્તિ માટે લોકોમાં જાગૃતિ ફેલાવવાનો અને મોઢાના કેન્સરની સમયસર ઓળખ કરી જીવ બચાવવાનો છે.
ઇન્ડિયન ડેન્ટલ એસોસિએશન દ્વારા ભરૂચ જિલ્લામાં સર્વપ્રથમવાર મેગા ઓરલ કેન્સર ડિટેક્શન, મોઢાના કેન્સરની તપાસનો કેમ્પ યોજાઈ રહ્યો છે. આ કેમ્પ એકત્રીસ મે બે હજાર પચીસ, વર્લ્ડ નો ટોબેકો ડે, સવારે દસ વાગ્યાથી બપોરના એક વાગ્યા સુધી યોજાઈ રહ્યો છે. આ કેમ્પમાં ભરૂચ, અંકલેશ્વર, ઝઘડિયા, રાજપારડી અને રાજપીપળાના સિત્તેરથી વધુ ડેન્ટલ ક્લિનિકો પોતાની સેવાઓ આપશે. એકસો વીસથી વધુ ડોક્ટરો આમાં પોતાની સેવાઓ આપશે અને મોઢાના કેન્સરની પ્રાથમિક તપાસ અને તંબાકુ છોડવાની સલાહો આપશે. તો ભરૂચ નાગરિકોને આ નમ્ર વિનંતી છે કે તેઓ અને તેમના પરિવારજનોને એનું લાભ લે અને ભરૂચને તંબાકુ મુક્ત અને કેન્સર મુક્તનો આપણે સંકલ્પ લઈએ.
આ કેમ્પનો મુખ્ય હેતુ શું છે?
મુખ્ય હેતુ છે કે કેન્સર જે છે, ઓરલ કેન્સર, મોઢાનો કેન્સર, એનું આપણે તપાસ અર્લી સ્ટેજમાં કરી શકીએ છીએ અને જેને ઘણા બધા કેસીસ એવા છે જે અર્લી સ્ટેજમાં રિવર્સ બી થઈ શકે છે. તો આ કેમ્પનો મેઇન ઉદ્દેશ છે કે જે લોકોને પાન મસાલા, તંબાકુનું સેવન છે, એ લોકોનું એકવાર તપાસ કરાવે, ચેક કરાવે અને અગર કોઈ અર્લી સાઇન છે તો એ ડૉક્ટરની મુલાકાત લે. અને એના સિવાય અમે સંકલ્પ કરીએ છીએ કે આપણે છોડાવવામાં બધાની મદદ કરીએ.
અંકલેશ્વરના ગોલ્ડન સ્ક્વેર કોમ્પ્લેક્સમાં સ્પાની આડમાં ચાલતા કૂટણખાના ઉપર ભરૂચ એએચટીયુ શાખા દ્વારા રેડ કરીને સંચાલકની અટકાયત કરવામાં આવી હતી. ભરૂચ એન્ટી હ્યુમન ટ્રાફિકિંગ યુનિટનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો, તે દરમિયાન માહિતી મળી હતી કે અંકલેશ્વરની વાલિયા ચોકડી પાસે આવેલ ગોલ્ડન સ્ક્વેર કોમ્પ્લેક્સ સ્થિત ઓરેન્જ સ્પામાં મસાજના નામે કૂટણખાનું ચાલે છે. જેવી માહિતીના આધારે પોલીસે ડમી ગ્રાહકને પંદરસો રૂપિયા આપી દેહ વ્યાપાર અંગે મેસેજ કરવાની સલાહ આપી હતી. જે બાદ ડમી ગ્રાહક ત્યાં આવી પહોંચી યુવતી સાથે અનૈતિક દેહ વ્યાપાર કરાવી કૂટણખાનું ચાલતું હોવાનો ભાંડો ફૂટ્યો હતો. એન્ટી હ્યુમન ટ્રાફિકિંગ યુનિટે સ્પાના સંચાલક સામે ગુનો નોંધી સંચાલક મહેશ વિષ્ણુ વિલારેને ઝડપી પાડ્યો હતો અને વધુ કાર્યવાહી માટે અંકલેશ્વર જીઆઈડીસી પોલીસને સોંપ્યો હતો. ઝઘડિયા તાલુકાના પાણેથા ગામના પ્રગતિશીલ ખેડૂતે મોસંબીની ખેતી કરી ગુજરાતમાં પ્રથમ વખત બ્રાઝિલની નડાલ વેરાયટીની મોસંબીનું વાવેતર કર્યું છે. સાથે બ્રાઝિલની અન્ય વેરાયટીઓ નટાલ, વેસ્ટિન અને હેમરીનનું પણ વાવેતર કરી અન્ય ખેડૂતો માટે પ્રેરણારૂપ બન્યા છે. ઝઘડિયા તાલુકાના પાણેથા ગામના ધીરેન્દ્રભાઈ દેસાઈ ખેડૂત છે. તેઓ છેલ્લા પાંત્રીસ વર્ષથી કેળ સહિતની ખેતી કરી રહ્યા છે. તેઓએ પરંપરાગત કેળની ખેતી સાથે નવા બાગાયત પાકના વિકાસ તરફ નવતર પ્રયોગ દ્વારા એક વખત વાવેતર કર્યા પછી પંદર વર્ષ સુધી ઉત્પાદન આપતા પાક તરફ ડગ માંડ્યા છે. તેઓએ નવતર પ્રયોગ સાથે ગુજરાતમાં પ્રથમ વખત બ્રાઝિલના નડાલ વેરાયટીની મોસંબીના અગિયારસો બ્યાસી જેટલા છોડનું વાવેતર કર્યું છે. સાથે બ્રાઝિલની અન્ય વેરાયટીઓ નટાલ, વેસ્ટિન અને હેમરીનનું પણ વાવેતર કર્યું છે. આ છોડના વાવેતર બાદ અઢી વર્ષ પછી ઉત્પાદન શરૂ થાય છે. એકવાર વાવેતર કર્યા પછી સતત પંદર વર્ષ સુધી તેનું ઉત્પાદન થાય છે. આ સમગ્ર ટેકનોલોજી બ્રાઝિલની છે. ત્રણસો રૂપિયાનો એક છોડની ખરીદી કરી વાવેતર કર્યું છે. ધીરેન્દ્ર દેસાઈએ પોતાના ખેતરમાં પડતર જગ્યામાં મલ્ટિપલ ફાર્મિંગ કરી આવક મેળવી રહ્યા છે. ત્યારે ધીરેન્દ્ર દેસાઈએ કરેલ બ્રાઝિલના નડાલ વેરાયટીની મોસંબીના વાવેતરને અન્ય ખેડૂતો જોવા માટે આવી રહ્યા છે અને તેમની પાસેથી માર્ગદર્શન મેળવી રહ્યા છે.
હું છેલ્લા પાંત્રીસ વર્ષથી કેરની ખેતી કરું છું, પણ હવે અમારા વિસ્તારમાં નવા બાગાયત પાકના વિકાસ માટે મેં બ્રાઝિલની સીટ ઓરેન્જ વેરાયટીનું આ વર્ષે નટાલ વેરાયટીનું ગુજરાતમાં સૌપ્રથમ વાર એક ખેડૂત તરીકે મેં વાવેતર કરેલું છે. આ સાથે સાથે મેં બ્રાઝિલની અન્ય વેરાયટીઓ નટાલ, વેસ્ટિન, પેરા અને હેમલિનનું પણ વેલેન્સિયાનું પણ વાવેતર કરેલું છે. આ છોડ એકવાર વાવેતર કર્યા પછી પંદર વર્ષ સુધી સતત એનું ઉત્પાદન આપે છે. આ આખી ટેકનોલોજી બ્રાઝિલની છે અને એ ટિશ્યુ કલ્ચર, એનો સ્ટેમ રૂટ એ આખો ટિશ્યુ કલ્ચર ડેવલપ લેબમાં તૈયાર થઈ અને એ છોડ આખો એની પર બ્રાઝિલની વેરાયટીનું ગ્રાફ્ટિંગ કરી અને છોડને બનતા દોઢ વર્ષ થાય અને એ છોડ અહીંયા બેઠા ત્રણસો રૂપિયા જૈન કંપનીમાંથી મેં મેળવી અને ખેતરમાં મેં વાવેતર કરેલું છે. આ છોડની ઉપર અઢી વર્ષ પછી એકસો ચાલીસથી લઈ અને ચારસો ફ્રૂટ સુધી આવે છે અને પહેલા વર્ષથી અઢી વર્ષ પછી પચીસ કિલોથી લઈને ચાલીસ કિલોનું ઉત્પાદન, અઢી વર્ષ પછીનું ઉત્પાદનની આવક ચાલુ થાય છે. આ છોડ તેર બાય નવ, મતલબ બે ચાસ વચ્ચે તેર ફૂટ અને બે છોડ વચ્ચે નવ ફૂટના અંતરે અગિયારસો ને બ્યાસી છોડનું મેં વાવેતર કરેલું છે. હવે એ ઇન્ટરક્રોપ તરીકે મેં એમાં ચોરી, ધાણા અને પાલકનું પણ વાવેતર કર્યું છે, જે આ ખેતરમાં ખેતરના જે બી પડતર જગ્યા છે એમાંથી બી અમે મલ્ટિપલ ફાર્મિંગ કરી અને એનું ઉત્પાદન લઈ રહ્યા છે.
આમોદ તાલુકાના તણછા ગામ નજીક બસ અને કન્ટેનર ટ્રક વચ્ચે આજરોજ અકસ્માત સર્જાતા બસમાં બેઠેલા સાતથી આઠ મુસાફરોને નાની મોટી ઈજાઓ પહોંચી હતી. અકસ્માતના પગલે આમોદ પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી આગળની તપાસ હાથ ધરી હતી. તેમજ ઈજાગ્રસ્તોને એકસો આઠ મારફતે આમોદ સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે લાવી સારવાર આપવામાં આવી હતી. પ્રાપ્ત માહિતી મુજબ ભરૂચથી જંબુસર તરફ આવતી એસટી બસને આજરોજ તણછા ગામ નજીક એક કન્ટેનર ચાલકે સામેથી જોરદાર ટક્કર મારતા ભયંકર અકસ્માત સર્જાયો હતો, જેમાં બસમાં સવાર સાતથી વધુ મુસાફરોને હાથમાં, પગમાં, દાંતમાં, મોઢામાં તેમજ માથાના ભાગે નાની મોટી ઈજાઓ પહોંચી હતી. તેમજ એસટી બસ અને કન્ટેનર ચાલકને ગંભીર ઈજાઓ પહોંચી હતી. અકસ્માતના પગલે ટ્રાફિક જામ થઈ જતા આમોદ પોલીસે ઘટના સ્થળે પહોંચી ટ્રાફિક હળવો કર્યો હતો. બસમાં ઈજાગ્રસ્ત બનેલા મુસાફરોને એકસો આઠ મારફતે આમોદ સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે લઈ જવામાં આવ્યા હતા, જ્યાં પ્રાથમિક સારવાર આપ્યા બાદ કેટલાક ઈજાગ્રસ્તોને ભરૂચ રિફર કરવામાં આવ્યા હતા. એસટી બસના કંડક્ટરે જણાવ્યું હતું કે અમારી બસ અમારી લાઇન ઉપર ચાલી રહી હતી ત્યારે સામેથી આવતા કન્ટેનરના ચાલકે બસને ટક્કર મારી હતી. ડ્રાઈવરની સમય સૂચકતાથી મોટો અકસ્માત સર્જાતા બચી ગયો હતો. જો કે બસના ડ્રાઈવરને પણ ડાબા પગમાં ફ્રેક્ચર થયું હતું. કન્ટેનરનો ચાલક નશો કરેલી હાલતમાં હતો. આમોદ જંબુસરના ધારાસભ્ય ડીકે સ્વામીને અકસ્માતની જાણ થતાં તેઓ તુરંત આમોદ આરોગ્યના કેન્દ્ર ખાતે પહોંચી ઈજાગ્રસ્તોને ખબર પૂછી સાંત્વના આપી હતી.
ભરૂચથી જંબુસરની બસ હતી, જેમાં લગભગ ત્રીસ પાંત્રીસ પેસેન્જરથી ચાલીસ જેટલા પેસેન્જરો સવાર હતા. જ્યારે અમે તણછાની થોડીક આગળ નીકળ્યા, અમે અમારી લાઈન પર ચાલી રહેલા હતા, ત્યારે આ કન્ટેનર ભરેલું એક ટેન્ક કન્ટેનર આવ્યું ને એ આખા રોડની ઉપર રેરાયેલો હતો. અમારા ડ્રાઈવરે બહુ બચાવ કરીને એને સાઈડ પર લેવાની કોશિશ કરી, તેમ છતાં બી તે ડ્રંક હતો, એને ડાયરેક્ટ જ અમારી ઉપર ગાડી મારી દીધી. મારા ડ્રાઈવરની સમય સૂચકતાથી આજે અડધી બસના પેસેન્જરો બચી ગયેલા છે એવું સમજો સાહેબજી. જે લોકોને નાની મોટી ઈજાઓ થઈ છે મોઢામાં, હાથમાં, પગમાં, એ લોકોને જીવ જતા જતા બચેલું છે એવું સમજો. અમારા ડ્રાઈવરનો પણ પગ ભાગેલો છે ડાબો, ને ઘણાને વાગેલું છે, લગભગ વીસ પચીસ માણસોને વાગેલું છે.
કેટલા પેસેન્જરો હતા બસમાં?
લગભગ ત્રીસ પાંત્રીસથી ચાલીસ પેસેન્જર હતા.
અહીંના લોકોનું કેવું છે કે ડ્રાઈવર દારૂ પીને.
હા, ડ્રાઈવર જે કન્ટેનરનો ડ્રાઈવર છે ફૂલ ડ્રંક હતો, એને ઉતાર્યો ત્યારે પણ એને હોશ ના હતો સાહેબજી.
આમોદ શહેરના તિલક મેદાન વિસ્તાર કે જ્યાં આમોદ તાલુકાના તમામ ગામોની પબ્લિક અવરજવર કરતી રહે છે, નગરપાલિકાની બાજુમાં આવેલ વેરાઈ માતા મંદિરની બાજુમાં તિલક મેદાનમાં પુષ્કળ પ્રમાણમાં ગંદકી થયેલ હોવાથી આજુબાજુના દુકાનદારો પણ ત્રાસી ગયા છે. જે અંગેની રજૂઆત નગરપાલિકામાં કરવા છતાં નગરપાલિકા દ્વારા કોઈ પણ કાર્યવાહી કરવામાં આવતી નથી. આ ગંદકીથી આ વિસ્તારમાં એટલી બધી વાસ આવે છે કે જેનાથી ત્યાં ઊભા રહેનાર વ્યક્તિ પણ બીમાર પડી જાય તેવી પરિસ્થિતિ છે. જો આ ગંદકી તાત્કાલિક દૂર કરવામાં નહીં આવે તો મોટો રોગચાળો ફેલાય તેમ સ્થાનિક દુકાનદારોનું કહેવું છે. અતિશય દુર્ગંધ મારતી હોવાના કારણે કેટલાક ગ્રામજનો આમોદ નગરપાલિકાની મજાક પણ ઉડાવે છે અને કહે છે કે આના કરતાં અમારું ગામ ચોખ્ખું છે. આ જ વિસ્તારમાં શૌચાલય પણ આવેલ છે, પરંતુ તે પણ ઘણા સમયથી બંધ હોવાથી જાહેર માર્ગ પર લઘુશંકા કરી રહ્યા છે. લોકમુખે સંભળાઈ રહ્યું છે કે સરકારની ગ્રાન્ટનો નગરપાલિકા સદુપયોગ કરશે કે નહીં.
અહીં અમારા તિલક મેળાની અંદર ઘણા સમયથી આ ગંદકી છે. અહીંયા દરેક દુકાનદારો ધંધો કરે છે. અહીં રોગચાળો ફાટી નીકળે એવું પોઝિશન છે અને નગરપાલિકામાં વારંવાર રજૂઆત કરવાથી કોઈપણ જાતની સફાઈ કરવામાં આવતી નથી અને સફાઈ માટે કચરો નાખવા માટે કોઈપણ જાતનું સાધન મૂકવા માટે આવતું નથી. તો એના માટે જે કંઈક હોય તે ઉપર રજૂઆત કરવા વિનંતી.
બાજુમાં શૌચાલય છે, તેનું શું પોઝિશન છે?
એ શૌચાલય ઘણા સમયથી બંધ પડી રહેલું છે અને લોકો જાહેરમાં પેશાબ કરવા માટે આવે છે. ગામડાના લોકો જે આવે છે જાહેરમાં પેશાબ કરે છે, એના માટે હોય લોકો કોઈ કાર્યવાહી કરતા નથી.
અંતમાં મુખ્ય સમાચારો પર ફરી એક નજર.
અંકલેશ્વર તાલુકામાં સત્યાવીસ ગ્રામ પંચાયતોની ચૂંટણી જાહેર થતાં તાલુકાનું વહીવટીતંત્ર સજ્જ બન્યું. તાલુકાની સત્યાવીસ પંચાયતોનું બાવીસ જૂને મતદાન, પચીસ જૂને પરિણામ. સત્યાવીસ પંચાયતોમાં અઢાર સરપંચ, એકસો છાસઠ વોર્ડના સભ્યો અને ઓગણસિત્તેર મતદાન મથકો. ભરૂચમાં નગરપાલિકા દ્વારા પાણીના ટીડીએસ માપવાની લેબોરેટરી બંધ સ્થિતિમાં, સાધનો ધૂળ ખાઈ રહ્યા છે. પાલિકા પાસે પોતાની પાણીના ટેસ્ટ માટેની લેબોરેટરી હોવા છતાં ખાનગી લેબોરેટરીમાં કરાવવું પડે છે ટેસ્ટિંગ. અંકલેશ્વર જીઆઈડીસીમાં બિલ કંપની રંગે હાથ ઝડપાઈ. વરસાદનો લાભ લઈ કેમિકલયુક્ત પાણી છોડતા કેમેરામાં કેદ. અંકલેશ્વરની નર્મદા ક્લીનટેક દ્વારા પાઇપલાઇનની કામગીરી હાથ ધરવામાં આવતા ઉદ્યોગોનું એફ્લુઅન્ટ ડિસ્ચાર્જ બંધ કરાયું. નોટિફાઈડ એરિયા ઓથોરિટી દ્વારા અપાઈ સૂચના. ભરૂચ જિલ્લામાં વાવાઝોડાના કહેરથી ઝઘડિયા તાલુકાના ખેડૂતો પર આફત, કેળાના પાકને ભારે નુકસાન.
આજના CT News અહીં સમાપ્ત થયા. નવીન સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.